ચકુડિયા મહાદેવનું મંદિર. જય ચકુડિયા મહાદેવ. ભગવાનને ચડાવવા બીલીપત્ર લઈ લીધા વિધિસાએ. જો સાંઈ બાબાનું મંદિર, હનુમાન બાપા મંદિર અને આગળ છે શંકર બાપાનું મંદિર. જય શંકર ભગવાન. આવી રીતના અહીંયાથી ગુફામાં ચડીને દર્શન કરવા જવાનું. આવ્યા છે દર્શન કરવા. શિવરાત્રી છે એમ ચલો. આજકા ભારતવાળી ટીમે આવી છે. શૂટિંગ અહીંયા ફરતી બાજુથી દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન હોય. હા, તો બધા વિદિશા જો આ બીલીપત્ર લઈને ઊભી. બધા અહીંયા છે. આ છે કૃષ્ણ રાધાનું મંદિર, રામ દરબાર. કેવટ પ્રસંગ. રામ ભગવાન.
તો મિત્રો, અત્યારે અમે ચકુડિયા મંદિર આવી ચૂક્યા છે અને તમે મિત્રો, જે લોકો નથી આવી શકે એ લોકોને મોબાઈલ થ્રુ દર્શન કરાવી રહ્યા છે. તો મિત્રો, તો ચકુડિયા મહાદેવ અમે આવી ચૂક્યા છે અને જે લોકો સાક્ષાત અહીંયા નથી આવી શક્યા એ લોકોને ભગવાન મોબાઈલ થ્રુ, અમારી ચેનલ થ્રુ દર્શન આપી રહ્યા છે. તો મિત્રો, સૌ કોઈને કહીએ છીએ કે ચકુડિયા શંકર દાદાના દર્શન કરી લે.
મિત્રો, તમે જોઈ શકો છો, જો અહીંયા કેટલી ગીર્દી છે. દર્શનનો વારોય નથી આવતો, એટલી ગીર્દી છે.
તો મિત્રો, સામે તમે દેખાય છે જય ચકુડિયા મહાદેવ દાલબાટી સદાવ્રત ટ્રસ્ટ અન્નક્ષેત્ર ગૌશાળા. જ્યાં કોઈને બી ધર્મશાળાથી લખાવો હોય.
શંકર દાદાનું.
આ ચકુડિયા મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે અને શિવરાત્રિ હોવાના લીધે આજે અહીંયા બહુ જ ભીડ છે. મોટું શિવલિંગ છે અને એની ફરતે 12 જ્યોતિર્લિંગ રાખેલી છે. અને મિત્રો, અમારાથી શક્ય એટલા બધા જ્યોતિર્લિંગના તમને દર્શન કરાવ્યા છે. અને બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અત્યારે અમે દર્શન કરી લીધા અને અહીંયા ઊભા છે. હવે થોડીક ભીડ ઓછી થાય તો એની રાહ જોઈએ. અંદર દર્શન કરવા જવું છે, પણ ભીડ ઓછી થાય એવું લાગતું નથી, ઉલટાની ભીડ વધે છે. ગૌશાળા છે, કેટલી બધી ગાયો છે. જો છે ગૌશાળા. ત્યાંથી દર્શન કરવા જવાનું છે. ચડીને પગથિયા અને પછી ત્યાં મંદિરમાં દર્શન કરવા જવાનું. અને આ છે શંકર ભગવાનની મોટી મૂર્તિ. જય શંકર બાપા. અહીંયા પણ શિવલિંગ છે. અને અહીંયાથી છે જો હનુમાન બાપાનું મંદિર અને સાંઈ બાબાનું મંદિર. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય સાંઈ બાબા. છે બળિયા બાપાનું મંદિર છે. જય બળિયા દેવ. ચાંદલો કરે છે મને. દર્શન કરી લીધા અને બહુ એટલે બહુ જ ગીર્દી હતી અને હજી જેમ રાત પડશે ને એમ ગીર્દી વધતી જશે. ચકુડિયા મહાદેવના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ અમે વિદિશાની ગિફ્ટ લેવા, કારણ કે 4-5 દિવસ પછી છે વિદિશાનો બર્થડે. તો અમે અત્યારે જઈએ છીએ ગિફ્ટ લેવા. મસ્ત મસ્ત કલર છે,
માર્કર છે, પેન્સિલ કલર છે.
મસ્ત મસ્ત. અમે આવ્યા ગિફ્ટ આર્ટિકલની દુકાને. જો ગિફ્ટ જોવા, મસ્ત મસ્ત ગિફ્ટ છે બધી.
શું છે?
Alcohol colour marker.
Alcohol બોલ.
સ્ટેશનરીને લગતી આઈટમ જ છે બધી. જો
એક આ છે, એમાં નાનું જોઈએ તો આ રહ્યું જો, પિક્ચર વાળું.
ગિફ્ટ આપવી હોય તો કોઈને.
એ જ છે ને?
વિદિશાનો બર્થડે નજીક આવે છે એટલે વિદિશાને લેવાની છે ગિફ્ટ, એટલે એના માટે અમે ગિફ્ટ જોવા આવ્યા અને એને કલરનો બહુ જ શોખ છે, પેઇન્ટિંગ કરવું, ડ્રોઈંગ કરવું એ બધું બહુ ગમે છે એટલે.
આ શું છે? ડિઝની.
અને જોઈને આ કલર ગમ્યા.
કલરનું કીટ.
આ કીટ ગમે વિદિશાને.
તને ગમે છે ને તો જ લઉં હો ડોમ્સના.
મિત્રો, બર્થડે ગિફ્ટ આવી ગઈ છે.
મસ્ત મસ્ત અહીંયા સો પીસ છે. કોઈને પણ ગિફ્ટ લેવી હોય તો મણિનગર દુકાન છે, ત્યાં બહુ મસ્ત મસ્ત જોવા મળે. એકદમ સરસ સરસ ગિફ્ટ છે. કોઈને પણ ગિફ્ટ લેવી હોય તો આવી જજો મિત્રો અહીંયા.
ઉપરની
જોવે છે.
પાણીની જરૂર નહીં પડે.
સ્કૂલને લગતી બધી વસ્તુ છે અહીંયા, ગિફ્ટ આર્ટિકલ, ટેડી બેર.
સેલોની બી. ઉપર
જો મંકી. વિદિશા માટે ગિફ્ટ લેવાનું હતું એટલે ગિફ્ટ લઈ લીધું.
ચલો મિત્રા.
વિદિશા જો બહુ ખુશ થઈ ગઈ. અમારે રાખવાની હતી સરપ્રાઈઝ, પરંતુ વિદિશા ભેગી છે એટલે સરપ્રાઈઝ નહીં રહે, બીજા ગિફ્ટની સરપ્રાઈઝ કરશે ને વિદિશા?